અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને પચાસ ટકા પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ ત્રણ વર્ષ પછી પણ સારો જ રહેશે.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં આવેલા ગંજ બજાર પાસેના રેલવે ફાટક ઉપરથી દરરોજ હજારો વાહન ચાલકો અને રાહદારીઓ પસાર થાય છે અને સમગ્ર વિસ્તારે શહેરના ધમધમતા વિસ્તાર તરીકે જાણીતો છે. શહેરના લોકોને સરકારી કામકાજ માટે તાલુકા સેવા સદનમાં અવરજવર કરવા માટે આ ફાટકનો ઉપયોગ કરવો પડે છે. આ વિસ્તારમાં આવેલ એપીએમસીમાં દરરોજ હજારો ખેડૂતો ગામડામાંથી માલ સામાન વેચવા અને ખરીદી કરવા માટે આવતા કે જતા હોય તો પણ આ ફાટકનો ઉપયોગ કરવો પડે છે અને આ વિસ્તારમાં આવેલી નૂતન સર્વ વિદ્યાલયના હજારો વિદ્યાર્થીઓ પણ આ ફાટકનો ઉપયોગ કરે છે. અને સવારે અને સાંજે જ્યારે વડનગરથી વલસાડ અને વલસાડથી વડનગર ટ્રેન આવન જાવન કરે ત્યારે આ ફાટક ઉપર ભારે ટ્રાફિક જામ થઈ જાય છે. જેના સમાચાર લોકસભાની ચૂંટણી અગાઉ અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવતા શહેર પોલીસ તંત્ર દ્વારા ગંભીરતાથી ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે બેરિકેડ મૂકવામાં આવ્યા હતા. પરંતુ લોકસભાની ચૂંટણીઓ પૂરી થયા અને મહિનાઓ વીતી જવા હોવા છતાં પણ પોલીસ તંત્ર દ્વારા હાલમાં થતા ટ્રાફિક જામને હલ કરવા માટે બેરિકેડ મૂકવાનો સમય પણ નથી. પહેલા ઉનાળામાં લોકો અડતાલીસ ડિગ્રી ગરમીમાં શેકાતા હતા અને હાલમાં વરસતા વરસાદમાં પણ ટ્રાફિક જામમાં ફસાઈ જાય છે. તો શહેર પોલીસ તંત્ર પાસે સગવડ કે ટાઈમ ના હોય તો શહેરની આટલી બધી સેવાભાવી સંસ્થાઓમાંથી કોઈ સંસ્થા પાસે બેરિકેડની સગવડ હોય તો શહેરીજનોને ટ્રાફિક સમસ્યાની હેરાનગતિમાંથી છુટકારો અપાવશે ખરા?
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.